અને તમારે ને મારે ટૂંકમાં કોન્ટેક્ટ કઈ રીતના થયો? નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને આજે મિત્રો ઘણા દિવસો બાદ લઈને આવ્યો છું આપણું આ દેશી ચોકલેટ ગુલાબી રીંગણ બાબતનો વિડીયો. તો મિત્રો વિડીયોને જોઈ લીજો એન્ડ સુધી. તો સૌપ્રથમ પહેલાં મિત્રો આપણે ભાઈનો પરિચય લઈ લઈશું, પછી મિત્રો વિડીયોની શરૂઆત કરીશું. જ્યારે મિત્રો અત્યારે આ બધા જ રીંગણની ભાવની વાત કરીએ તો મિત્રો બીજા રીંગણને કોઈ લેવા ટૂંકમાં રાજી નથી અને એવામાં મિત્રો આપણું આ ચોકલેટ ગુલાબી રીંગણ મિત્રો વેચાઈ જાય છે. તો એવામાં મિત્રો આપણા પ્રગતિશીલ ખેડૂતને મિત્રો અત્યારે ઉત્પાદન મળી રહ્યું છે અને તેમને આપણી પાસેથી ધરું લઈને મિત્રો તે અત્યારે સારામાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો સૌપ્રથમ તે પહેલાં એ ભાઈનો પરિચય લઈ મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરશું. તો મોટા ભાઈ, તમારું આખું નામ એક આપી દો,
ભીખાભાઈ મગનભાઈ પટેલ.
જોરથી બોલજો.
ભીખાભાઈ મગનભાઈ પટેલ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, ગામ કંડાચ.
ગામ, હવે તમારો એક મોબાઈલ નંબર આપી દો.
9998158791.
તો ભીખાભાઈ, તમે આ રીંગણીનું વાવેતર કર્યું એને આજથી કેટલોક સમય થયો છે? રોપણી કરી 2.5 મહિના જેવું થઈ ગયું.
અઢી મહિના થઈ ગયા.
અને આમાં કેટલી વીણી વીણેલી?
15મી ઓગસ્ટ. 7-8 વીણી વીણી ગઈ.
7-8 વીણી વીણાઈ ગઈ. અને અત્યારે તમે આ કેટલા છોડનું વાવેતર કરેલું છે?
આપણે 5000 છોડ.
5000 છોડનું વાવેતર કરેલું છે. અને અત્યારે આ 5000 છોડની અંદરથી અત્યારે કેટલું ઉત્પાદન મળે છે?
10-12 જબલા નીકળે છે.
10-12 જબલા 2.5 મહિના હજી થયા છે તોય નીકળવા માંડ્યા છે.
આંતરે આંતરે દિવસ નીકળે છે, એક દિવસ છોડીને.
હા, એક દિવસ છોડીને એક દિવસ ટૂંકમાં 10-12 જબલા ઉતરે છે.
હા,
અને અત્યારે તમે આ રીંગણને કઈ માર્કેટની અંદર લઈ જાઓ છો?
બરોડા માર્કેટ.
બરોડા માર્કેટની અંદર. અને શું ભાવ આવે છે અત્યારે આ ચોકલેટ ગુલાબી?
અત્યારે આપણે 25 રૂપિયા, અરે 250 રૂપિયાથી 300, 400, 500 રૂપિયા સુધી ચાલે.
500 રૂપિયા સુધી ચાલે. અને બીજા રીંગણનો શું ભાવ હાલે?
અત્યારે એના 3-4 રૂપિયા ચાલે, 5 રૂપિયા.
100 રૂપિયા, 80
3-4 રૂપિયા, 5
4 રૂપિયા.
અને હવે 12, 12.5 રૂપિયા આપણને કિલો મળે.
રૂપિયા અને 12.5 રૂપિયા કિલોના મળે છે. તો મિત્રો તમે જોયું કે બીજા રીંગણની કરતાં મિત્રો આ રીંગણના 6થી 7 રૂપિયા ભાવ મિત્રો પ્રતિ કિલો વધારે મળી રહ્યા છે. અને ભીખાભાઈ, તો તમે આ 5000 છોડનું વાવેતર કર્યું અને શું અંતરે વાવેતર કરેલું છે? એક છોડથી 5 બાય 1.5 ફૂટ.
આપણે 5 બાય 1.5 ફૂટ.
અને તમે આ ધરું ક્યાંથી લીધેલું?
આપણે ચોટીલાથી મોકાસર ગામ, સંજયભાઈ પાસે, બજરંગ નર્સરી.
બજરંગ.
હા, તો તમને આપણી આ 5000 છોડનું વાવેતર કર્યું એમાં કોઈ બીજા છોડ નીકળેલા?
ના, કોઈ નહીં,
તો આમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું આપણે?
સારામાં સારું.
અને તમારે ને મારે ટૂંકમાં કોન્ટેક્ટ કઈ રીતના થયો હતો?
મોબાઈલ પરથી થયો આપણે તો યુટ્યુબ દ્વારા.
યુટ્યુબ દ્વારા ટૂંકમાં. તો મિત્રો તમે જોયું કે ઘણા ખેડૂત ભાઈઓ કહેતા હોય છે કે યુટ્યુબમાંથી તમે મગાવો તો આવું નીકળે, આવું નીકળે. તો મિત્રો એવું નથી નીકળતું. તમે આ બધા આ તમે મિત્રો રીંગણની લાઇટિંગ ક્વોલિટી અને શાઇનિંગ જોઈ લો. અને દીઠની વાત કરો તો મિત્રો તમે દીઠ પણ જોઈ શકતા હશો. તો આ રીતના છે. અને તમે આમાં ખાતર કેટલા દિવસે આપી દો છો? હવે
10 દિવસ, 15 દિવસ,
10-15 દિવસે ખાતર આપી દો છો. અને પિયત કેટલા દિવસે આપવું પડે?
5 દિવસ.
5 દિવસે પિયત આપી દેવાનું.
તો મિત્રો જે આ પિયતની વાત રહી તે મિત્રો આપણા જમીનને અનુકૂળ થાય એ રીતના પિયત આપવું જોઈએ, કારણ કે જો અમારા ચોટીલા વિસ્તારની અંદર રીંગણીનું વાવેતર જે ખેડૂત ભાઈઓ કરેલું હોય તેમને મિત્રો એક દિવસ છોડીને એક દિવસ મિત્રો રીંગણને પિયત આપવું પડે છે, કારણ કે અમારી જમીનમાં પાણી તરત સુકાઈ જતું હોય છે. અને મિત્રો આપણો રીંગણ એક એવો પાક છે જેમાં તમે ગમે એટલું મિત્રો પાણી છોડો તો એ મિત્રો તેમને નડતું નથી. તો મિત્રો આ છે આપણું દેશી ચોકલેટ ગુલાબી રીંગણ. અને ટૂંકમાં બીજી વાત કરું તો મિત્રો આ તમને ભીખાભાઈ એક દિવસ ને એક દિવસ મિત્રો આ રીંગણને ઉતારી રહ્યા છે. અને આ રીંગણની ટૂંકમાં વાત કરું તો મિત્રો આ આખો પ્લોટ છે 5000 છોડનો. મિત્રો એમાં એકય છોડ હજી પીળાશ પડતો નથી કે એકય છોડમાં મિત્રો કાંઈ ઘટે જ નહીં. લાઇટિંગ, શાઇનિંગ અને ક્વોલિટી એક નંબર. અને ભીખાભાઈ ટૂંકમાં આને તમે દવા કેટલા દિવસે આપી દો છો?
5-6 દિવસ.
5-6 દિવસે દવા આપી દો છો. અને દવામાં કઈ કઈ દવાઈઓનો ઉપયોગ કરો છો?
પાછો આપણે અહીંયા
લાવો રીંગણ પકડો. તો મિત્રો તમે જોયું કે આપણી આ ઓર્ગેનિક જ આ મિત્રો ભીખાભાઈએ રીંગણી બનાવેલી છે. અને મિત્રો એમની અંદર આ 4 બોટલનો ઉપયોગ કરેલો છે, જેમાં મિત્રો આ છે આપણે ગ્રોથ બૂસ્ટર જે ફ્લાવરિંગની દવા આવે છે. અને મિત્રો આ ઉપરથી તમારે સ્પ્રે કરવાનો હોય છે. અને મિત્રો આ છે ઓલ ઇન વન. અને મિત્રો આ રોગ જીવાતની દવા છે. અને મિત્રો આનો પણ ઉપરથી સ્પ્રે કરવાનો આવે છે. અને મિત્રો જે આ 2 બોટલ છે મિત્રો આ છે ઓર્ગેનિક પ્લાન્ટ ફૂડ. આ તમારે મિત્રો 200 લીટરનો કેરબો લેવાનો, 5 કિલો ગાયનું સાણ અને મિત્રો 3 કિલો ગોળ નાખવાનો છે. અને મિત્રો તમારે 8 દિવસ દરરોજ સવારે એક ખેલ હલાવી નાખવાનું અને 9મા દિવસે મિત્રો પાણી ભેગું તમારે જો ડ્રીપ હોય તો ડ્રીપ, અને મિત્રો બાકી તમે ખુલ્લામાં પણ મિત્રો પીએચ સાથે આપી શકો છો, અથવા તો મિત્રો પંપ દ્વારા છોડની અંદર ડ્રિન્ચિંગ પણ આપી શકો છો. અને જો મિત્રો આ તમારે 8 અથવા તો 9 2-3 દિવસ હજુ તમારે જો જમીનની અંદર પાવાનો મેળ ન આવ્યો હોય તો મિત્રો તમે આમાં હજુ 1-2 કિલો ગોળ એડ કરીને મિત્રો 2-3 દિવસ રાખી શકો છો. અને મિત્રો આ છે આપણે ન્યૂ બોટલ. અને મિત્રો આ છે કાર્બન. અને આને પણ મિત્રો તમારે જો પંપની અંદર સ્પ્રે કરવો હોય તો મિત્રો આના 10 પંપ કરવાના. અને જો તમે પિયતની સાથે પાવા માગો તો મિત્રો તમારે આ 2 બોટલ 2.5 વીઘામાં ટૂંકમાં થાય છે. તો મિત્રો ભીખાભાઈ આ દવાનો ઉપયોગ કરેલો છે. અને મિત્રો આ ઓર્ગેનિક રીંગણી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને જો આ રીંગણી બાબતે ભીખાભાઈને કંઈ પૂછવું હોય તો તે પૂછી શકો છો. અને મિત્રો પોતે રીંગણીનું વાવેતર કરીને મિત્રો આ રીતના ઉત્પાદન મેળવી રહ્યા છે. અને તમને આપણે ત્યાંથી રિઝલ્ટ કેવું મળ્યું? રિઝલ્ટ કેવું મળ્યું?
સારું મળ્યું.
સારું મળ્યું ને? તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માગશો કે થાય ને?
ક્યાં રીંગણી થાય?
તો ઘણા ખેડૂતો કહેતા હોય છે કે અમારા વિસ્તારમાં રીંગણી નથી થતી. તો મિત્રો આ વિસ્તારની અંદર આ રીંગણી થાય છે. તમે આ પ્લોટ આખો બતાવી દો. તો મિત્રો આ છે આપણો પ્લોટ. અને મિત્રો જોઈ લો એકય છોડમાં કાંઈ મિત્રો તકલીફ નથી. અને મિત્રો લાઇટિંગ અને ક્વોલિટી આ પ્રકારે છે. તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. હજે પણ જો તમે અમારો વિડીયો જોતા હોય ને વિડીયોને લાઇક ન કર્યો હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે કાંઈ રીંગણીના પાક વિશે પૂછવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એમાં, અથવા તો તમને આ ભાઈના નંબર આપેલા છે તેમાં પણ કોલ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.